એમના સહકુટુંબી મળી અને સુંદર એક આવું ભજન રાખી અને આ ભજન કદાચ આવું અકાળે મોત થઈ જાય તો એની પાછળ એનું દુઃખ ભૂલવા માટેનું છે. એટલા માટે આ પરિવારે આવું ભજન રાખી અને એમાં સંતો નામી અનામીની પધરામણી કરી એવા વ્યાસપીઠને દીપાવનાર પરમ પૂજ્ય અમારે વશરામરામજી બાપુ તેમજ અમારે અમરરામ મહારાજ અને જેની વિશેષ પ્રેરણા અહીંયા અને જેનું અધિષ્ઠાન પદ એવા અમારે તારાબા મહારાજ, જેમ આપણે અજમલ ભારતી બાપુ, ધારો કે એ રહ્યું સ્વરૂપ જ છે. આજે આપણે દેખવાની દ્રષ્ટિમાં ગુરુ મહારાજે આપી છે. આગળનો યોગ વાણી સત્સંગ દ્વારા સુંદર વાત કરી. અમારે યોગેશરામ મહારાજ પણ વિશેષમાં વિશેષમાં ઘણીવાર એમ કે આપણને સત્સંગનો થોડો લાભ આપતા રહેશે. સુંદર વાત કરી છે કે આ મનખા જેવું ટોણું આપણને એક મળ્યું છે, તો એ મનખા જેવા ટાણામાં કદાચ હરિનું ભજન ના થયું તો ખરેખર બારમણ લાકડાના માથે સી સીને અને દેહ પડી ગયા ચેડે પછી ગોમવાળા કહે કે હવે તો આ તો સવારમાં આઠ વાગે ગુજરી ગયા હતા, હવે આખું ગોમ ભૂસે મરે છે ને તમે હવે જાવું તો કોઈને ભાત લઈને જવું તો ઉતવાલ કરો અને હટ દઈને હોય ને ઉતવાલ કરો. આખી જિંદગી હો વીઘા જમી શેડી હોય અને બબે બોર કર્યા હોય, અને જમ્યો હોય, છોકરો પરણાયો હોય, છોકરાને છોકરો હોય, નાની આટલી કિંમત ઉતવાલ કરો. જો એટલે કીધું છે કે પશુ કી પનિયા બને નરકા કુછ ના હોય, પણ જો નર એસી કરણી કરે તો આ નારાયણ હોય હોય ને ના કે પછી કુવાસીઓ રોતી રોતી આવે કે હવે એનું મોઢું જોવું છે કે ઉતવાલ કરો, એ તો હવે પટી ગયું, પછી કાઢો આટલી કિંમત. પણ કીધું છે કે ભજન કરતા કરતા ભગવાન થવાય છે અને ભગવાન થઈ જાય છે, એના માથે કંકુ ચોખા શ્રીફળ અને ધર્મની ધજા સડે સડે ને આ ચોક્કસ વાત છે. અને કદાચ વળી માર
ભાઈ માઇક વાળા ભાઈને આ માઇક હરખું કરો ભાઈ, વારંવાર આ પછી થાય મજા ના આવે કાકા, આ તો ડિસ્ટર્બ થાય યાર.
હા હાલો
આ તો બદલી નાખો બીજું હોય તો.
ના ના ચોપ ને.
હાલો કદાચ હા હેલો હવે તો સમજી ગયા. કદાચ એમ વળી કદાચ આ શરીર પડ્યા ચેડે કદાચ કોઈ આવા સંતો મળી અને નાનું એવું મંદિર બનાવીને તો વળી કુંવાસીઓ આવતી જાતી અમે ખોળા પાથરી કે આ ભગતબા બેઠા છે. પણ જો કોઈ ના કર્યું ને તો કદી જીવનમાં કોઈ આપણાને યાદ કરે એટલે તુલસીદાસ બાપુએ સુંદર વાત કરી કે પશુ કી પનિયા બને નરકા કુછ ના હોય, જો નર એસી કરણી કરે તો નરકા નારાયણ હોય હોય ને. આ ચોક્કસ વાત છે. માટે આ મનખા જેવું ટોણું આપણને મળ્યું છે, રગડો ઝઘડો કરવા માટે મળ્યું. અરે સારા સંબંધો રાખીએ, સારી સાથે આપણે બેઠક રાખીએ, સારા ભાઈઓમાં આપણો રાગ રાખીએ, દેરાણી જેઠાણીમાં આપણે રાગ રાખીએ, સાસુ વહુમાં પણ આપણે રાગ રાખીએ. અત્યારે તો ઠીક છે ને કે પહેલા કુએ પાણી ભરવા જતો તો ડોલે ડોલે આવતો, પણ હવે તો ઘેર નળ આવી ગયા છે. એટલે આ જીવન મળ્યું છે અને આ જીવનની અંદર પ્રત્યક્ષ જો પરમાત્માનું દર્શન થઈ શકે. સુંદર અમારે યોગેશ્વર મહારાજે એમણે વાત કરી, પૂજ્ય મહારાજશ્રી અમારે એમણે કીધું, ગોગલાસણથી પધાર્યા છે એમણે, કે આમાં આત્માની ઓળખાણ કરી લો અને જ્યાં સુધી આત્માની ઓળખાણ નહીં થાય ત્યાં સુધી પોતે પોતાને નહીં ઓળખે તો એ બધું માથે છે. માટે આ મનુષ્ય દેહ આપણને એક રત્ન ચિંતામણી અવતાર મળ્યો છે. અને જો આ હિન્દુ એ અહીંયાથી આવ્યા છે ને મુસલમાન અહીંયાથી જ આવ્યા છે, એ ઘંટા થઈ જાય અને આ હિન્દુ એ ઘંટા થઈ જાય, પણ ઓને જો ઓળખવાઈ જાય, ઓળખાઈ જાય, ઓની જો પારખ થઈ જાય તો ખરેખર આ મનખા જેવું ટોણું એક અલૌકિક મળ્યું છે. એટલા માટે મનુષ્ય દેહ આપણને પ્રાપ્ત કર્યો છે. પરમાત્માએ આપણા ઉપર કૃપા કરી લખ ચોરાસી યોની ભોગવતા ભોગવતા આ છેલ્લી વાર મનુષ્યનો અવતાર મળ્યો છે. અને આ મનુષ્યના અવતારે ચાહે બહેનનું શરીર હોય કે ચાહે ભાઈનું શરીર હોય, પણ જો પરમાત્માનું નામ જાણ્યું નહીં તો ખરેખર આ ફરી ચોરાસીમાં સહીએ સહીએ ને. માટે આવા હરિગુરુ સંતો પાસે જઈ પોતાની ઓળખાણ કરો. હું નર છું કે નારી છું, હું સ્ત્રી છું કે પુરુષ છું, હું જીવ છું કે હું આત્મા છું, હું અજર અમર અવિનાશી છું. ભગવાન પ્રહલાદજીને આવા ધોબલામાંથી પ્રગટ થયા હતા અને ધોબલામાંથી પ્રગટ થઈ હરણાકસને માર્યો. તો આપણને આટલા સમયથી ભજનમાં બેહા છે, આટલા ટાઈમથી ભક્તિ કરે છે, પણ આપણને કોઈ દાડો કેમ દર્શન નથી આવતા? એટલે પરમાત્માએ ગીતામાં કીધું છે કે હે અર્જુન, મારા વગર જગ્યા ખાલી નથી, અણુ અણુમાં હું વ્યાપક છું. એટલે તો આખા ભગતે કીધું છે કે હરીમાં ચાલો, હરીમાં માલો અને હરીને અડે હાથ, અરે જ્યાં જ્યાં જુઓ તો દેખો મારો દીનો. આ સંતો હાથે પકડાવે છે અને નેણે નિરખાવે છે અને મુખેથી બોલાવે છે, પણ આ વાત અલૌકિક છે. જ્યાં સુધી તન મન ધન શીશ ગુરુના શરણમાં અર્પણ નહીં થાય ને તો આ બોલવા વાળો એ બાવનની બહાર છે કે આ આ તત્વ ઓમાં બોલી રહ્યો છે કે બહાર બોલે એની ખબર પડશે નહીં. માટે આટલું બોલી હું મારી વાણીને વિરામ આલું છું. આપણે મહાપુરુષોનો આપણે થોડો સત્સંગનો લાભ લઈએ. બોલો સદગુરુ ભગવાન કી જય.
જય. ખૂબ ખૂબ ધન્યવાદ મહારાજ. મહારાજે ખૂબ સુંદર ઈશારો કર્યો કે ગુરુ વગર મેળ પડે એવો નથી.